વડોદરામાં અમૂલ્ય રામ ભક્તિ જોવા મળી રહી છે. અયોધ્યાના રંગમાં ફરી એકવાર રંગાયું છે વડોદરા શહેર. અયોધ્યા રામારનનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, વહેલી સવારે અયોધ્યા રામારન મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. છ હજારથી પણ વધારે બાળકો અને યુવાનોએ ભાગ લીધો હતો. ભગવા રંગની ટી શર્ટ પહેરીને રામલલ્લા પ્રત્યે વડોદરાવાસીઓએ અપાર ભક્તિ દર્શાવી છે. અયોધ્યા રામારન ફ્લેગ ઓફ કરવા માટે ડેપ્યુટી મેયર, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
વાસણા રોડ વિસ્તારમાં આવેલી અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રનનું આયોજન કરવામાં આવ્યું છે.
पेरेंट्स दूर हो जाइए।
આપણે સૌ જાણીએ છીએ, છેલ્લા પાંચસો વર્ષથી જે કાર્ય માટે આપણે સૌ રાહ જોઈ રહ્યા હતા, માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા
यहाँ से मुझे और भी लोग बोल रहे हैं, पेरेंट्स आप पेरेंट्स यहाँ पे पेरेंट्स भी बोल रहे हैं आप दूर हो जाए, थोड़ा कोऑपरेट कीजिए।
સંપન્ન થયું છે.
बच्चे आपको देख के आगे आना चाहते हैं, थोड़ा पुश करेंगे एक दूसरे को और ये जगह खाली कर दीजिए, वीडियो आप लोग दूर से लीजिए।
ભગવાન રામ અયોધ્યામાં પધારી ચૂક્યા છે અને એનો ઉત્સવ આખા દેશમાં મનાવાઈ રહ્યો છે.
Parents, I request parents please take your videos from a distance.
એના એક ભાગરૂપે આજે આ Akshar public school દ્વારા એક રામ રનનું આયોજન કરવામાં આવ્યું હતું.
हमारे एंड्रॉइड आया है मोबाइल में जूम का ऑप्शन है जो काफी अच्छी क्लैरिटी के साथ आता है।
હું સ્કૂલના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ રીતનું આયોજન એમણે કર્યું. બાળકોમાં સ્પોર્ટ્સ પ્રત્યે અને ધર્મ પ્રત્યે અવેરનેસ આવે એ હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે.
अगर आप लोग साइड नहीं होंगे तो मैं बच्चों के साथ एडल्ट भी बैठेंगे नहीं जाऊंगी। जंगल के पास अभी फिलहाल नहीं खींचूंगा, मैं बच्चों के साथ बात लेकर जाऊंगी, नीचे भी पेरेंट्स आप
તો ફરી એક વખત સ્કૂલના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આપ સૌને જય શ્રી રામ.
છે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અયોધ્યામાં.
Somebody one understood. Okay.
એના ઉપરથી આપણા ભારતીય નાગરિકોને બધાને જરા વધારે જાણકારી થાય એના લીધે આપણે આજે અયોધ્યા રામારન રાખી છે, જેમાં ત્રણ વર્ષથી ઉપરના બધા લોકો દોડે છે. અને આ દોડ આપણે નીલાંબર સર્કલથી Mangalam hospital વચ્ચે ત્રણસો, બસો મીટર, પાંચસો એવી રીતે બધા અંતરની છે અને ફિનિશિંગ પોઈન્ટ નીલાંબર છે.
Vaidehi Jani के parents, Vaidehi Jani please Zumba के लिए साइड आ जाना, अपनी डॉटर को थोड़ा
આજે અમારે અહીંયા Chaitanya Desai sir છે, ચિરાગ બારોટ સર છે, ઉમંગ બ્રહ્મભટ્ટ સર છે, ઉન્નતિ દેસાઈ છે, શ્રીરંગ આયરે છે, ઘણા બધા અમારા chief guest હાજર રહ્યા છે.
ambulance side, so sorry, ambulance side आ जाए। वैदेही जानी के parents please come with ambulance update from the team Bharat.
સીમા મોઇલે Madam છે, બધા જ છે.
Okay.